વાગડના લાકડિયા વિસ્તારમાં ગઈકાલ રાત્રિના ફ્લાઇંગ સ્કોડની ટીમ ત્રાટકી હતી. મેહુલ શાહ અને તેની ટીમે રાત્રિના 1.12 કરોડરૂપિયાના વાહનો સીઝ કરી ખનીજ સાથે લાકડિયા પોલીસ સ્ટેશનમાં જમા કરવામાં આવતા ભારે ફફડાટ મચી ગયો. જિલ્લા કલેક્ટર આનંદ પટેલની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ ફ્લાઇંગ સ્કોડ કચ્છની તપાસ ટીમ દ્વારા ગઈકાલે રાત્રિના સમયે ગાગોદર સામખિયાળી રોડ, તાલુકો ભચાઉ, પૂર્વ કચ્છ વિસ્તારમાં અચાનક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન લાકડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રોયલ્ટી પાસ વગર ચાઇના ક્લે ખનન કરતી વહન પાંચ ટ્રકોને પકડી પાડવામાં આવી હતી. પાંચ ટ્રકોને સીઝ કરી રૂપિયા 1.12 કરોડ રૂપિયાનો મુદ્દામાલ લાકડિયા પોલીસ સ્ટેશને જમા કરવામાં આવ્યો હતો. સમગ્ર તપાસની કાર્યવાહી ફ્લાઇંગ સ્કોડના કચ્છના વડા મેહુલ શાહ અને તેની ટીમ દ્વારા કરવામાં આવી હતી. છેલ્લા કેટલાક સમયથી જે વાગડ વિસ્તારમાં ગેરકાયદેસર ચાઇના ક્લેનું ખનન થઈ રહ્યું છે અને પરિવહન થઈ રહ્યું છે, તેની સામે ફ્લાઇંગ સ્કોડે લાલ આંખ કરી છે અને વધુને વધુ દરોડા પાડવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે.